ભાવનગરમાં કૂટણખાના પર પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. અજયવાડીમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો. 3 પુરુષ અને 1 મહિલા સામે ફરિયાદ નોંધાઈ છે. કૂટણખાનામાંથી પોલીસે 3 મહિલાને મુક્ત કરાવી. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ અજયવાડીમાં ચાલતા કૂટણખાના પર પોલીસ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી. મયુર દવે અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. મયુર, કૂટણખાના પર દરોડા પાડવામાં આવ્યા છે પોલીસ દ્વારા, શું કાર્યવાહી કરવામાં આવી છે?
જે કિન્નરી, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ અજયવાડી વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રિના કહી શકાય કે ઘોઘા રોડ પોલીસ અને ડીવાયએસપી સ્કોડના જે છે તે સંયુક્ત દરોડા હતા. આ દરોડામાં અજયવાડી વિસ્તારમાં ચાલતા કૂટણખાના ઉપર પોલીસે જે છે તવાઈ બોલાવી હતી. પોલીસે 3 પુરુષો અને 1 મહિલા મળી સહિત કુલ 4 વ્યક્તિઓ સામે જે છે ગુનો નોંધવામાં આવ્યો છે. કહી શકાય કે કૂટણખાનામાંથી પોલીસે જે છે તે 3 મહિલા જે દેહ વેપાર કરવા માટે બોલાવવામાં આવતી હતી તેમને મુક્ત કરાવી હતી. આ ઉપરાંત પોલીસે 3 મોબાઈલ તેમજ 15,000 રૂપિયાના રોકડા સાથે 4 વ્યક્તિઓની છે તે અટકાયત કરી હતી.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.